અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાની વારંવાર રજૂઆત કરવામાં આવતા જિલ્લા પંચાયત દ્વારા 12 તલાટીઓની નિમણૂક કરવામાં આવી છે. અબડાસા તાલુકામાં વધુ 12 તલાટીઓની નિમણૂક કરવામાં આવી. અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાની વારંવાર રજૂઆત કરવામાં આવતા જિલ્લા પંચાયત દ્વારા 12 તલાટીઓની નિમણૂક કરવામાં આવી છે. હજુ પણ અબડાસામાં જે પણ ખૂટતી કડીઓ છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અબડાસા તાલુકા પંચાયતની અંદર 2 દી પહેલાં જ જિલ્લા પંચાયત દ્વારા 12 તલાટીઓની નિમણૂક કરવામાં આવી છે. અમારા ધારાસભ્યશ્રીએ સતત અબડાસાની ચિંતા કરી એમના દ્વારા દરેક વિસ્તારની અંદર તલાટી મળે એવી રજૂઆતો કરી અને આજે વધારાના 12 તલાટીઓની નિમણૂક થઈ છે અને જ્યાં પણ હજી પણ બાકી હશે એ પણ આપવામાં આવશે. એટલે કોઈ પણ તલાટી સેજા વગરનું ગામ નહીં રહે એવી તકેદારી ધારાસભ્યશ્રી દ્વારા અને આપણી જિલ્લા પંચાયત દ્વારા રાખવામાં આવે છે. સાહેબશ્રી દ્વારા જે પણ રજૂઆત કરવામાં આવે, તમે અત્યારે જોઈ રહ્યા છો કે આપણા વિસ્તારની અંદર ઘણા બધા વિકાસના કાર્યો ચાલુમાં છે અને આજની તારીખની અંદર જે પણ કોઈ પણ ગામડાની અંદર તાલુકા પંચાયતના 2 લાખના કે 5 લાખના જે પણ વિકાસના કામ હતા, એવા તાલુકા પંચાયતની અંદર અત્યારે 6 કરોડ રૂપિયાના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે. એ કામ પ્રગતિમાં છે. જે પણ સરપંચોએ 6 મહિનાથી વર્ક ઓર્ડર નથી લઈ ગયા, એમને પણ કહેવામાં આવ્યું છે કે આપ તાત્કાલિક કામ પૂર્ણ કરો અને ક્યાં પણ કોઈ પણ તમને તકલીફ હોય તો અમને જણાવશો, અમે એનો નિરાકરણ 100% લાવશું.